મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને આજે આપણે ખાતર ભરી રહ્યા છે છાણી, જોઈ શકો છો. આ બાજુ રોહિતભાઈ અને આ બાજુ આપણે દોડિયા ભરી ભરીને નાખી રહ્યા છીએ એમાં. તો વ્લોગમાં બને રહેજો, બાકી લાઈક કોમેન્ટ કરજો. એવો છે આપણે ઉકળો, એક ટોલાનો ઉકળો છે. જો આ બાજુ આપણે દોડિયા ભરી ભરીને નાખીએ છે અને આ બાજુ ટોલું આટલું ભરાણું છે, બાકી હમણાં ભરી નાખશું. બને જો બ્લોગ. દીધું ટોલું આ બાજુ જોઈ શકો છો. આ બાજુથી કરીને આપણે આ બાજુ લઈ લીધું અને કેટલું ટોલ ભરાણું. બાકી જુઓ તમે, લાઈક કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ઓલી બાજુ આપણે વિપુલભાઈ પાણી ભરી રહ્યા છે ડંકી મારીને. તો જુઓ તમે વિપુલ, આ બાજુ આપણે ગાડી પડી છે, પેલી બાજુ આપણે બાઈકો પડ્યા બે. જુઓ, બાકી લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને બ્લોગમાં બનાવી રહેજો. આપણે રોહિતભાઈ ચડી ગયા ટ્રેક્ટરના ટોલામાં, જુઓ. બાકી વ્યૂ કેવો આવે છે જુઓ નજારો. તો ભાઈ આ દેશી ખાતર ભરવાનું છે અને આટલું ઉકળ્યું આપણે બાકી છે ને એ પણ ભરી નાખશું. તો બને જો મેં દીધું આ બાજુ અને હવે થોડુંક વધ્યું ખાતર તે આ બાજુ આપણે ભરી નાખશું. બાકી ટોલું કમ્પ્લીટ ભરી જવાશે. જો લાઈક કરો, કોમેન્ટ કરો. રોહિતભાઈ સાંયે બેઠા છે. બાકી જુઓ તમે બ્લોગમાં બને.
તો ફાઇનલી મિત્રો, આપણે એક ટોલું ભરી નાખ્યું ખાતરને હવે જઈ રહ્યા છીએ આપણે વાડીએ તરફ. તો બને રહેજો બ્લોગમાં અને લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જો આપણે વિપુલભાઈ ટ્રેક્ટર હાંકી રહ્યા છે અને આપણે જઈ રહ્યા છીએ. તો બને રહેજો બ્લોગમાં, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને સપોર્ટ કરજો મિત્રો. આ બાજુ રોહિતભાઈ બેઠા છે અને જો આપણે કેવું ભર્યું છે ટોલું, તો બ્લોગમાં બન્યા રહો. ફાઇનલી આપણે સોલરવાળા રસ્તે ચડી ગયા.
ચકોરી માથા ચોરી ચોરી એમ તું ગોરી આહો ગોરી કે
65 કેવીની બાજુમાં હાંસણવાળો કાચો રસ્તો જોઈ શકો છો. આપણે અહીંયા ચડી ગયા છીએ રસ્તે અને ટ્રેક્ટર લઈ અને હવે જઈ રહ્યા છીએ. તો બ્લોગમાં બને રહેજો, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી જુઓ આપણે ખારીનો વ્યૂ કેવો આવે છે. આપણે તો અહીં પડતર ખારી છે. જુઓ તમે, ચાબલા ભર્યા છે પાણીના વરસાદના. બાકી ઓલી બાજુ બા આવેલા છે, જુઓ તમે. બાકી બ્લોગમાં બને રહેજો, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. ને હવે આપણે વાડીએ જઈએ.
આપણે થઈ ગયા વાડીએ એન્ટર, જોઈ શકો છો. આપણે વાડીએનો વ્યૂ જોઈ શકો છો તમે. બાકી આપણે ભલાયા ખાતર નાખવાનું છે આપણે. બાકી બ્લોગમાં બને રહેજો, લાઈક કોમેન્ટ કરી નાખજો મિત્રો.
પેલી બાજુ ઠલવી નાખ્યું છે અને આ આટલું વધ્યું હોય તે આપણે ઓલી બાજુ માંડવી બાજુ ઠલવશું. તો બ્લોગમાં બને રહેજો.
આપણે ખેતરેથી ફરી લીધી સાર, 30-40 પૂરા આપણે ટ્રેક્ટરમાં ફરી અને હવે ઘર તરફ જઈ રહ્યા. હા, તો બને રહેજો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, આપણે હાઈવે રોડ ઉપર આવી ગયા છીએ. જોઈ શકો છો, બાઇક લઈને આવી રહ્યા છે. અને આ બાજુ જુઓ તમે, બસ સ્ટેન્ડે આપણે ભૂલ્યા, આપણે ઘર તરફ જઈ રહ્યા. જો આપણા ડેલા તરફ અને હવેથી આપણે ઘર તરફ જવાનો રસ્તો આ બતાવી દઉં. જો આપણે આ ડેલો, ડેલાથી આ બાજુ જવાનું. બ્લોગમાં બને છે એટલે આપણે સીધા ઘરનો રસ્તો બતાવી દઉં. તો જુઓ, સામે આપણે ગાડી પડી છે, પેલી બાજુ આપણે ઘર જોઈ લો તમે. લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો જો આપણે ગાડી કવર નાખીને મૂકી દીધી છે, પેલી બાજુ બાઇક પડ્યું એ આપણું ઘર. તો લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરજો મિત્રો. તો રિવર્સ મારી આપણે સાર ઠલવી દઈશું. તો પેલી બાજુ આપણે નાખવાની છે સાર, એટલે લાકડા પડ્યા તે બાજુ. તો બ્લોગમાં બને રહો. હવે આપણે આ ટોલું ઉલાડવાનું છે અને જુઓ તમે, ટોલું ઉલાડી અને પૂરા નીચે આપણે મૂકી દઈશું. તો જુઓ, એકદમથી નીચે આવી જવાના હમણાં પૂરા. તો વ્લોગમાં બને રહો. જુઓ તમે, આ આવી ગયો ભોર નીચે. ભોર નાખે પણ આપણે 30-40 પૂરા હતા તો એ આવી ગયા હે. તો જુઓ, બાકી બનાવી જો બ્લોગમાં.
મિત્રો, તો આપણે બપોરે એમ કહેવાય ને કે ખાતર નાખ્યું હતું વાડીએ. તો આપણે ખાતર ક્યાં નાખ્યું હતું તમને બતાવ્યું નહોતું એટલું બધું, કેમ કે આપણે થોડુંક કામમાં બીજી હતા. તો આપણે જ્યાં હૈડા આટલા આમાં જતા રહેતા એટલે રચકો આપણે આમાં કરવાનો છે, રચકો અને ચીકુડી. એટલે આપણે આડે હૈડા ઉખડી નાખશું અને ખાતર નાખી અને અહીં ચેરા કરી નાખશું 3-4. તો જુઓ, આપણે અહીં ખાતર નાખ્યું હતું બપોરે. બપોરે બ્લોગમાં બતાવવાનું કારણ એ કે આપણે થોડાક કામમાં હતા, આ બધું ખાતર પાવડેથી ઠલવતા હતા. એટલે જુઓ તમે, આટલામાં આપણે નાખી દીધું. બોય બોય ઉખડીને આપણે ચારા પારી કરી નાખશું અને પછી વાવશું અહીં ચીકુડી. જુઓ તમે, ખાતર આપણે અહીં નાખી દીધું આટલામાં. બાકી બ્લોગમાં આપણે હવે બતાવી દીધું, એટલે આટલામાં કરી દઈશું આપણે ચીકુડી અને રચકો. તો આપણે સાંજના આવ્યા હતા વાડીએ આંટો મારવા, તો એમ થયું કે તમને બતાવી દઈએ આપણે ખાતર ક્યાં નાખ્યું હતું. તો મિત્રો, હવે આપણે જવાનું છે ઘરે. તો હવે આપણે બ્લોગને કરીશું એન્ડ. તો મળીશું આગલા બ્લોગમાં. જય માતાજી. લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.